નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, મગફળીની આજની આવકમાં વાત કરીએ મિત્રો, મગફળીની આવકમાં વધારો આજે પણ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો ડૂમની બાર સાઈડમાં બાર હચોલી ઉતરી છે આ બાજુ. અને મિત્રો, તમે જોઈ શકો છો ડૂમમાં ખચાખચ આખું ડૂમ ભરાઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. હરા અંદાજિત મગફળીની વાત કરીને મગફળીની અંદાજિત તો પંદર હજાર ગુણી પ્લસની આવક અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. પંદર હજાર પ્લસની મગફળીની બજાર વિશેની વાત કરીએ મિત્રો, મગફળીની બજારમાં પણ સુધારો જોવા મળી છે. બિયારણ ક્વોલિટીમાં બહુ સારા સુધારા જોવા મળી છે. જો સારી અને સુપર ક્વોલિટી ઓગણચાલીસ હોય ને તો તેરસો સાડી તેરસો લગીન ખપી જાય છે મિત્રો. પછી છાસઠ નંબર બિંદુ સારી ક્વોલિટીનું તો એ ચૌદસો આસપાસ ખપી જાય છે મિત્રો. અને ગિરનાર ચાર મગફળી સારી ક્વોલિટીની હોય તો એ ચૌદસો માથે ખપી જાય છે, તેવા ભાવ છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણશે કે આજના કેવા રહે છે બજાર ભાવ.
તમે લઈ આવો અમારા રાજકોટ રીંગણી કરો. અગિયાર ભલે જવું. એક, અગિયાર, એકવીસ, પંદરસો એક, સાડા પંદર. આ સાડા પંદર માં કોઈ ન આમ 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 જ હોય ત્યાં લખો રાધે.
પંદરસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તે તમે જોજો, આ માલ પંદરસો ને પચાસ રૂપિયામાં વેચાણ છે. છાસઠ નંબર માંડ્યું છે, પંદરસો ને પચાસ રૂપિયા વેચાય, છાસઠ નંબર છે.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, અગિયાર એકાવન, એકસાઠ, એકોતેર, અગિયાર એકોતેર, એકાસી, એકાણું, અગિયાર એકાણું, અગિયાર એકાણું. એ ભાઈ મોસમ.
અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે ને ગિરનાર ચાર મગફળી છે મિત્રો. માલ મીડિયમ છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, હજાર છત્રીસ. જોઈ લઉં. હા, એકતાલીસ, છેતાલીસ, ના ના, એકાવન, છપ્પન, એકસાઠ, હજાર એકસાઠ મોસમ, હજાર એકસાઠમાં મોસમ.
હા હા જો જો માલ હારો છે. ના ના ના, એક જ હાલે.
એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલ એક હજાર ને એકસાઠમાં વેચાણ છે. સારી ક્વોલિટીની માલ છે.
ઓલી કેટલી હતી બીજી બાજુ?
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ માલને એક હજાર ને એકવીસ.
અને નવ ને એકાસી, એકાણું, છન્નું, હજાર અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એક હજાર છપ્પન
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રીસ સારી ક્વોલિટી છે, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે બીટી બત્રીસ.
હજાર એક છ, એક હજાર ને છ, અગિયાર, સોળ, એક હજાર ને સોળ રૂપિયા, એકવીસ, છવ્વીસ, હજાર છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, હજાર છપ્પન લખી આપે સોમેશ્વર.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબરનો મગફળી છે, પિલાણ ક્વોલિટી છે, એક હજાર ને છપ્પન રૂપિયાના ભાવ.
સમાજો.